જય માતાજી મિત્રો, તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મારા બ્લોગમાં. અને આજ તો સવાર સવારમાં વરસાદ આવે છે. જો આંધી હવે મગફળી હંધી પલ્લી ગઈ છે મિત્રો. સવાર સવારમાં વરસાદ આવી ગયો, અત્યારે પાછો એક વાગી ગયો છે. આંધા જો ખાડા ભર્યા છે અને અમે અહીં તળાવ પાસે જઈએ છીએ મિત્રો. જો આ તળાવ છે મિત્રો, એટલું પાણી આવે છે જો.
જો મિત્રો, આ પુલમાં એક મોટો જબર બાવળ તણાઈને આવે છે.
એટલું પાણી આવે છે મિત્રો, જો તમે. આ પછી ડુંગરો છે, અહીં જઈએ આગળ મિત્રો. ત્રણ ચાર દિવસ મિત્રો વરસાદ આવે છે. થોડાક હવે આગળ હાલવી. ઓલા પણ એક આગળ મિત્રો ઝૂંપડી છે. આથી અહીં તો તળાવ જ છે, મોટું તળાવ છે, ઓલકરે છે. જો મિત્રો વાડીમાં પાણી ભરાઈ ગયું છે, કેટલું કેટલું પાણી ભરાઈ ગયું. અહીં પાસે તળાવ છે પછી. જો આ તળાવ છે, અહીં પછી તળાવ ચાલુ થાય. હજી તો પાછું પાણી તો આવે જ છે મિત્રો. અહીં પછી ડુંગળી આવી ગઈ છે મિત્રો. થોરાળી ગામમાં આજ ડેમ આવ્યો છે, જોવો તમે. આમ તો વેચાણ થઈ ગયું છે મિત્રો. ત્રીસ તારીખ છે થોરાળી ગામમાં. ઓલા ભાઈ પાછા વળી ગયા જુઓ. જો મિત્રો થોરાળી ગામમાં વરસાદ એટલો બધો આવ્યો છે. જો મિત્રો.